કેવો ગોગા જીને જીને પરોડિયા તારા નામની માળા કરી હોય. ગોગા ગોગા જીના મુખમાં તારો નોમ લેવાતો હોય, ઇને ખૂણા બેહવાનો વારો ના આવે.
આયા તો થોડા.
બરાબર.
હા. તો જતો રખાવા
હમ.
તો જો.
ના.
સાચું બોલજો હો.
સાચું કહો.
હા, નવજો આગળ નહીં જૂઠું બોલાય. અરે બાપા, ભાઈ, આને કશું જ નથી.
તો ચમ આવું કરો?
આ નાટક કરે બધા.
નાટક ના કરે યાર.
હા, તો તમને અને નેહા જવું પડે એટલે નાટક કરે બધા.
એવું હે?
હોવા.
તમે કહો સાચું બાપા.
એ બાપા, હાલ બતાવો.
સાચું સાચું.
કશું જ નહીં આ છોકરા, બધા નાટક જ છે મને.
સાચું.
નાટક છોડ દે બધા અને નેહા જવાનું રાખ. સમજ પડી ને? તારા પાસે કેટલો ખર્ચો કરે હા? તારા બાપા મફત આવે? હા, ભણાવવા દખત મહેનત કરે તારા ઓલે. સાચું ખોટું હોય?
સાચું સાચું.
હે, ભણાવવા દખત મહેનત કરે.
તારો બાપો રાત દાડો મહેનત કરે હ.
લે આ જજે બાહો.
કીધું તાર ઘરે જા, ઘરે જઈને તે જતો નહીં પાહો.
જો ભાઈ વસંત.
હવે ચાલ્યા કરે શાંતિ હે.
જો કલ્પા.
ભાઈ મજા, આમાં રજા લઈએ.
હા, આજે મેં હવા મહિનાની બાધા આલી, ધ્યાન રાખજે.
હા. એ હા.
હો.
એ હા.
હા.
લેડો.
ચલો રજા લઈએ તાર.
હા.
એ લેડો.
હા, હવે હું એ તાર નીકળું.
એ હા.
હો. એ બાબા.
એવું હોય.
આવ.
જય ગોગા મહારાજ, જય ગોગા મહારાજ.
આ. હું હાલ જ ઘરે હેડ્યો તો હો.
સારું જલ્દી આવી ગયો.
હા, જલ્દી આ સારું કર્યું ભેટા થયા, નકર હું ઘરે જવા ભેગો જ હતો. બોલો, જો શાંતિ ચાલે હે ને? બિલકુલ.
બિલકુલ બિલકુલ.
મારા ઓના બધે.
હારવાના હવે તો જે થવાનું થઈ ગયું, હવે હારવાના જે થાય.
બરોબર. જો આમ
મન તો નહીં માનતું વધારે ગણો ને.
નહીં મોનથી.
હમ.
હવે એક વાત કહું તને.
હા, બોલો બોલો.
જો મારો ગોગો મને કહી ગયો છે તો, હા,
હા
મારો ગોગો મને એવું કહી ગયો કે જે જેને તારા છોકરા અંગાત પેલું કર્યું ને,
હા હા હા
મારો ગોગો પરચા હાલશે એમને, અને પરચા એવા હાલશે જો દોડતા હોય ગોગાના પારે ના આવે ને તો હું ગોગો ના કહેવો હો.
હા. હમ.
અને એ દાડે એમનો જે ન્યાય થતો હોય, પાયલી પાસે જે થતો હોય એ ન્યાય લીધા વગર નહીં મેલું હો. બોલો બીજું કોઈ હવે?
બસ બીજું કોઈ નહીં જોતું.
બસ, તમારા ગુનેગાર પકડી જા હો.
હા બરાબર.
એ ગોગાનો દોડ આલું. એ બાપા, એ તો વધાવો
સરસ.
હવે
ખરું ખરું.
દોઢ.
હા, દોડ ખરું.
હા, ભરોસો રાખજે ગોગા પર. શું કીધું? ગોગો તારો નેલ આવશે જ. બીજું બોલો હવે.
બસ બીજી મજા
જય ખેતર વાડીમાં સારું સારું હે ને?
કેટલી વારું.
હું આવ્યું
બસ એરંડા કરે અને.
એવું સારું સારું. એ બાપા, એક હે પૂજે 8 બતાવો મેલ. હાલ બાપા બતાવો તો કોક વેલજી કહીએ. નહીં કેવું? ચલો નહીં કેવું, હેડો નહીં કેવું. જે હે આ જ છે ભાઈ, બરોબર? શું કીધું? જે દાડે તારા દુશ્મન પકડી જાય ને એ દાડે ગોગે આવજે. હા, એટલે દુશ્મન તારા ઘરે આવે તો પેલા દુશ્મન ના હંગાત ના જતો, પેલા ગોગે આવજે, પછી દુશ્મન ના જોડે જજે.
હા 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 હા, ચોક્કસ ચોક્કસ.
શું કીધું?
હા
સારું લેવા તાણ રજા લઈએ.
હા, ભલે.
હા, જય ગોગા મા. આવો આવો, જય ગોગા બાપા. એ બાપા,
મને નેદાઈ દઉં, પીત બીત બંધાઈને હારું પાવું પડશે. પછી પેલા બોર વાળાને કેવું પડશે, પોણી હાલશે કે નહીં હાલે.
એ પીત બીત બંધાય ને પછી થોડું સેટ કરીએ ઓનો પીત બીત બંધાય સીધે પેલા સીધે નાખું, વિચારવું પડશે યાર હવે. પછી ઓના પૈન સારા ઈંડા થાય એટલે માર્કેટમાં વેચવા જવાનું આના.
હારો ચમન ના ઘરે બધે ફરીને આવ્યો, ચમન ચોય દેખાતો નહીં. આ ખેતરમાં આવ્યો કે ખેતરમાં દેખાતો નહીં ચમન. શિખર સો વિકમ ચો હંતાઈ ગયું ખુશી કર. ચમન તો દેખાતો જ નહીં ચોય. એ આ બેઠો ના ચમન, વાત કરું તો ખરી.
હા, બોલો બોલો, જમ આયા હતા?
કોમ હતું તો મને એક વાત કેવા આવ્યો તો.
શી વાત કયો?
વાત તો કોને, પણ તમે ઘરે દેખાતા નહીં એના શિખર ચોકા રખા રખા કરો, કોમ થઈ ગયું એટલે.
અરે આ ઈંડા વચ્ચે જેવડા થઈ ગયા, મોટા મોટા થઈ ગયા, ઓના પીત બંધાવું નેદાવું, ખેતરમાં ઓટો મારો પડે કે નહીં?
તે તમે આખો દાડો ખેતરમાં ને ખેતરમાં પડી રહ્યો, મરી જાઓ હોય કે ખેતરમાં ને ખેતરમાં તાપ ચેવો પડે આપડો.
અલ્યા મરવાની જો વાત કરો, અમારી કોક થા તો.
એ તો હજ ના, પણ હવે જો વાત કરે તો તમને કહું, આપણા તમારે જમીનનું કોઈ કર્યું કે નહીં?
બોલો. કર્યું ખરા જમીનનું વાત કરી એમને.
હા,
મોટા ભાઈના ના પાડતા હતા યાર.
ના પાડતા હતા?
હોવા.
તે એવું હોય તો હું વાત કરું મોટા ભાઈને.
વાત કરો, વાંધો નહીં તું. હા.
હાલશે ખરે નહીં રે?
ખબર નહીં હવે હાલશે કે નહીં, મન તો ના પાડી પણ લાગતું નહીં હાલ તમને એ રે.
એ તો હું એવા સમજાય ને એમને જમીન ને તો લેવડાવી દઉં ગમે તે કરીને, એવા સમજાવ ને.
મેં એ વાત કરી હતી એમને કે તાર છોકરો જતો રહ્યો, હું વાવું બધી જમીન, તો ચોખ્ખી ના પાડતા હતા.
હા, એ એમને ઘરે બેઠે બેઠે બીજો ભાગ ના મળે.
વાત સાચી, બીજો ભાગ મળે પણ એ ના પાડતા હતા કે હવે છોકરો જે હતા ખુલ્યા કોક ના આલુ કે હું ના વાવું જમીન.
હા હા, હવે એ વાવતા નહીં કશું, એમને કોઈ પૂરું થયું નહીં ને કઈ એ પછી મરી જશે તમે ખેતરમાં કામ કરી કરીને.
સાચી વાત, પણ હવે વાત કરી હાલો, વાત કરો તમે જઈને, બરાબર?
હાલ લેડો, હું વાત કરું જઈને.
એ હારું હારું, હા વાત કરજે હો.
હાલ લેડો, જોઈ આવતા. હા,
મને વાત તો કરી પણ હવે મને ના હાલે તો સારું, ના કાંઈ રહ્યો 100 વીઘા મારીને 100 વીઘા એમને એમના નામે કરશે એ રહ્યો, મને લાગે એવું. ના હાલે તો સારું. હું તો
જો જે હા ચોન્નો બેહી રહ્યો હોય કાન દેખાતા નહીં, ચોણે આવશે ઘરે વેલજી? તો મને હેડવા દે, તો પછી મળે વેલજી.
ઓહો ભેમજી, બહુ બહુ વાટા મારો તમે હમણાં હું અહીં.
હા, આવો આવો વેલજી, તમારી જ વાત જોઈ રહ્યો તો ચોન્નો બેહી રહ્યો. હા, તમે પેલે 100 વીઘા જમીન પહેરણ નહીં તે હાલો ને મને બાબા.
ના ના, એ તો હું જ આવ્યો તો જમીન ના હાલું કોઈ ના હોય.
હાલો ને 100 વીઘા તો બાબા.
ના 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 ના, જમીન ના હોય, જમીનની વાત નહીં.
મારા છોકરો 2-3 મહિને મોદો હો, પૈસા પૈસા હને દેવું બહુ થઈ ગયું હો, તો બાબા હાલો ને કોક નેકળે થોડા ઘણા પૈસા એમાં.
ના ના, તે ગામમાં સજ ને પેલા મથુરજીને સહી મેં પૈસા લઈ આવો, દવા કરાવો.
અમારા પેલા નેના ભાઈ ચમનની તમે જમીન લાવવા આયા હતા, બરોબર? એના જોડે જો ને તો તમને પૈસા આલશે રે.
પણ એ તો કમ્પ્લીટ વાવે જમીન બધું, એ નહીં હાલતો એટલે.
હા, તે વાવે તો એને જોડે પૈસા તો આલો ને, તો જમીન ના કોઈ પૈસા તો તમને આપે કે ના આપે?
પણ અત્યારે એને મંદી ચાલુ એટલે આ તો કહું તમે જમીન બમીન આલો.
મારા જોડે પૈસા નહીં, પૈસાની વાત આવી જ નહીં હાલ, પૈસા જ નહીં હાલ.
તો કરે ને ચોકથી પૈસાનું સેટિંગ 50,000નું.
હાલ કોઈ સેટિંગ નહીં થાય તો તને ફોન કરે, બરોબર?
હા બરોબર.
નહીં, હાલ હાલ તમે તમારા રસ્તે જતા રહો. જો ચમન ચમન જોડે પૈસા લઈ આવજો. જો તમે બધા.
સારું લે હેડો તાન જઉં તાન હું.
હા, જો તમે જો.
જઉં તાન. આ ગમે તે કરી જમીન તો કઢાવી જ પડશે એમની, લેવી તો પડશે જ બાબા મારા, નકર કાઠી કરશે.
બારાપણનું રમેલું ના જાય, ઓ ગોગા જવાનીનું રડેલું ના જાય.
મને વગર ઓકી કાકા તમે મને માર્યો ને, ઓનો ને તો હું મારો વગર ઓકી માર્યો.
ના ના બેટા,
ના ના નહીં કાકા, મારો શું વાંક હતો? તમે મને માર્યો, હું નિર્દોષ હતો કાકા,
ભૂલ થઈ જાય મારી, ભૂલ થઈ જાય મારી બેટા.
હું નિર્દોષ બાળક હતો ને તમે મને માર્યો. ઓનો ને અમે લેવું જ.
મને જયદીપ એવા સપના મને હવે મને શું કરવું પડશે યાર? પડશે હવે ચમનું કરશે મને મોટા ભાઈને ખબર પડી જાય. હા, અમને વાદે ચડી મેં હું શું કર્યું હવે? હવે અત્યારે હવે ઊંઘી જવું. સવાર પડી ગયેલા દાંતન બાતન કરું. કેમ પડી જવાય? શું થાય શિખર આવું ખબર પડતી નહીં. સવાર સવારમાં શું થાય શિખર? પગે શું થયું અચાનક? હાથે ચલાઈ ગયું. બોલે.